એ બાલના 30 રૂપિયા, દાઢીના 10 રૂપિયા, બાલના 30 રૂપિયા, દાઢીના 10 રૂપિયા. पहले था मेरा भाई पांडे चंकी, अभी मेरे से बाल कटवाएगा तो लगेगा मंकी। वाह, क्या लग रहा है रे बाप, मेरा भाई क्या लग रहा है भाई भाई।
આ તો મારું ગ્રાહક.
હા, તો નીચો ના પાડી, તમારું તો કીધું.
એટલે તું શું કરે આ બધું? તો મારો ગ્રાહક લઈને હેબળ ગયો હું.
એ તમારું ગ્રાહક એટલે કોઈ તમે કોઈ પેદા કર્યો છો મના? અલ્યા, તાર બાપો?
ના.
તું ચમ મારા ભાઈ વાળ કપાવા માંડ્યો?
તમે તો લૂંટો.
અલે, મેં કઈ લૂંટ્યા?
તમે વાળના 100 રૂપિયા લે, આજે 50 તો હેર સ્ટાઇલ આમ ઊભા કરીને હાલે કમ્પ્લીટ.
જોયું?
તે ભાવ ચમ બગાડે હું તું?
હું તો ભાવ બગાડ્યો શેઠ, મને પોહાય હે યાર 50 રૂપિયામાં, એટલે હું કટિંગ કરું.
અલે, 50 રૂપિયા ના પોહાય.
એ તમને ના પોહાય, મને પોહાય. હવે સમજો એક વસ્તુ, બરોબર? તમે હે ને અંદર એસી વેસી લાઈટ બાઈટ બધું લગાવ્યું હોય, દુકાનનું ભાડું ભરો તો તમને 100 રૂપિયા એ ના પોહાય. હવે મારે શું હે? આપણે તો આ બહાર બેઠા, કુદરતી વાતાવરણ, બરોબર? અને બાલ કાપવાના ને એને ગીતો ગાવાના ને હું તો પોણીનો એ ખર્ચો કરતો નહીં. થુ. જોયું? આવું કોમકાજ છે મારું છે.
અલે, પણ તું મારી દુકાન આગળ ચમ બેઠો હે યાર?
દુકાન આગળ એટલે જુઓ કાકા, દુકાનના આગળ બેઠો, દુકાનમાં બેહ્યો નહીં, બરોબર? તમે તમારો ધંધો કરો, હું મારો ધંધો કર્યો, બરોબર? એટલે હું કશું અંદર થોડો આવ્યો યાર, ભાડું વસ્તુ તમે ભરો દુકાનનું, હું તો બહાર બેહ્યો. મારે એ બધું લેવા દેવા યાર, તમે વાત કરો, તમે વચ્ચે ડિસ્ટર્બ કરશો નહીં યાર.
અલે, મારે શું કરવાનું? પણ બધો ગ્રાહક તું લઈ જો ને હું તો નવરો થઈ જોઈ કે.
પણ હું તો ગ્રાહકોને કોઈ કહેવા આવ્યો, કોઈ લેવા આવ્યો? હું તો મારી રીતે હેર સ્ટાઇલ બનાવું આ બધાની અને આઈને બે લોકોને મારું કોમ ગમા. કાકા, તમે યાર શેઠ ચમ આમ કરો છો?
તો મારે શું કરવાનું તાણ હવે?
તમારી યાર શાંતિથી બેહો મોય, એસી ની હવા ખો યાર, ખોટી એસી ચાલુ હોય મોય, બરોબર? શાંતિથી બેહો ને હવા ખો, શું કરવું હોય તમારે?
એસી બંધ કરીને આવું.
વાહ, ક્યાં લગ રેલા રે વાહ, એક નંબર.
હેડો, પેલી હેરસ્ટાઈલ કરી હતી એ બનાવવાની છે.
હા, લે, હેડો બનાવી દઈએ.
એ બાલના 30 રૂપિયા, દાઢીના 10 રૂપિયા, બાલના 30 રૂપિયા, દાઢીના 10 રૂપિયા.
અલે, સાચું મત, બાલના 30 રૂપિયા?
30 રૂપિયા.
મારે કપાવાના?
અરે, આઈ જો સાઈડમાં.
નહીં કપાવા તમારા ભાઈ. એ મારા.
તમારા હવે આ નવું ઘરાક આવી, પેલા ઓના હંપેટી નાખીએ ને તમારે હેરસ્ટાઈલ તો ટોપ બની ગઈ યાર, એક નંબર. અને જો હવે બીજી વાત, હવે બાલ અત્યારે કાપ્યા તમારા, બરોબર? હવે કાલ પાછા થોડા વચ્ચી.
હા, વાત સાચી.
બરાબર? વચ્ચી ને તો એના કરતા એક કોમ કરીએ ને આપણે, કાલ ફરીથી આવી જાઓ, એટલે કાલ પાછા આજના વધેલા હોય ને એ કાપી લેશે ને, સમજી ગયા?
હા, સમજી ગયો.
બસ.
કાલ આવતા.
હા, નીકળો હેડો.
લે પૈસા.
હા, અરે વાહ, આ રોકડીયો ધંધો જો, આવો ગ્રાહક દૂર.
શું બોલ, કઈ સ્ટાઇલ બનાવી બન્યું તારા?
આ મકાથી ઊભા કરો ને આ મકાથી ઊભા કરો.
અરે આખે આખો તને ઊભો કરી દઉં.
કોદરા જેવો લાગે. ઓયથી ઊભા કરો, પીનેથી ઊભા કરો. મેં કાપી હતી ને મસ્ત કાપી હતી. આ મને કશું નહીં આવડતું.
તો તમે ઊભા તો કરતા હતા, વદરા જેવી છે રીતે કેવો?
હવે એ ભાવ વધારે યાર. હવે મગજમારી કાકા, તમે મારા ઘરાક ના અત્યારે હેરાન કરશો નહીં, જો તમને કહી દઉં યાર. નેકળો છે હવે, બધી મગજમારી કર્યા વગર નેકળો તમે.
અરે ગ્રાહક મારું તું.
તે ગ્રાહક તમારું પણ આ તાર બાપો હું?
ના રે, મારે કોઈ નહીં લાગતું ઓળખતું.
તમે પેદા કર્યો? મારું ને તારું શું છે બધું? આ બધું તમે તમારા મોય કરો, જે આવે એનું કાપો, ના આવે તો કોઈ ના, આનું કાપવા દો.
આ તું હારું નહીં કરતો.
કે હું કરું, હું કરું? હું મારા ગ્રાહક ના બાલ કાપું, તમે કાપવા દો, બરોબર? તમે તાર મોય જઈને બે હેડો.
હવે જોઈ લેજે તું, હવે હું શું કરું હું એ.
આ જે કરવું એ કરો. રોજ આવવાનું હોય, રોજ હોય જ બેઠો છું, રોજ કસ્ટમર ના બાલ કાપવાનો જ છું. તમારે જે કરવું એ કરી લેજો. રોજ હોય છું, ચોય જવાનો નહીં છે તમને છોડી.
તને જોઈ લે હું.
આ જોઈ લેજો, હોય આવું રોજ જોજો હો. ફુ.